હવે જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક. તો રાજકોટમાં ફરી એક વખત સસ્તા અનાજના દુકાનદારોની હડતાળના એંધાણ વર્તાઈ રહ્યા છે. મિનિમમ કમિશન, સત્તાણું ટકા વિતરણ, વારસાઈ સહિતના મુદ્દાને લઈ અને વેપારીઓમાં કચવાટ જોવા મળી રહ્યો છે. ગત એક જૂનના રોજ વેપારીઓની બેઠક યોજાઈ હતી, ત્યારે પુરવઠા વિભાગને પણ રજૂઆત કરવામાં આવી છે. જો કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી દિવસમાં રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવશે. ત્યારે સસ્તા અનાજના વેપારીઓને મિનિમમ કમિશન વીસ હજાર આપવામાં આવે છે, પરંતુ સત્તાણું ટકા જથ્થો ફરજિયાત વિતરણ કરવાનું જાહેર કરાતા વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.
રાજકોટના સસ્તા અનાજના વેપારીઓ ફરી એક વખત હડતાલ ઉપર ઉતરે તેવા એંધાણો છે તે સામે આવ્યા છે. સસ્તા અનાજના દુકાનદારોને જે મિનિમમ જે કમિશન આપવાની વાત છે, વારસાઈની વાત છે, તેને લઈ ફરી એક વખત કચવાટ છે તે જોવા મળી રહ્યો છે. બે દિવસ પૂર્વે જ તેમના દ્વારા છે તે એક બેઠક યોજવામાં આવી હતી અને હવે રાજ્ય સરકાર સુધી તેમની રજૂઆત છે તે પહોંચે તે માટેની કાર્યવાહી છે તે શરૂ કરી છે. આપણી સાથે રાજકોટ એસોસિએશનના મહામંત્રી છે, તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો જે રજૂઆત છે, શું શું પ્રશ્નો અત્યારે આપણી સામે આવી રહ્યા છે?
ખાસ કરીને રાજકોટ શહેરના જે દુકાનદાર ભાઈઓ છે, ઘણા સમયથી એની જે પેન્ડિંગ વારસાઈ બાબત છે, મિનિમમ કમિશન ન મળવું, આવા જુદા જુદા અમે લગભગ સાત આઠ પ્રશ્નો લઈ અને પહેલી જૂનના રોજ અમે વેપારી ભાઈઓની એક મિટિંગ કરેલી હતી. આ મિટિંગમાં અમને જે અમારી સમસ્યાઓ સામે મળી, આ સમસ્યાઓને અમે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી સમક્ષ ગત દસ તારીખના રોજ અમે મૂકેલી છે અને અમારી જે માંગણીઓ છે એની અંદર જે મુખ્ય માંગણી છે એ સરકારશ્રીએ સાતમી ફેબ્રુઆરીના રોજ ઠરાવ કરી અને દરેક વેપારી ભાઈઓ કે જેને મિનિમમ વીસ હજાર રૂપિયા કમિશન મળવું જોઈએ, જેનું કમિશન વીસ હજારથી ઓછું થાય એવો એક ઠરાવ કરેલો છે, એવો પરિપત્ર મૂકેલો છે. આ પરિપત્રની અંદર જે અમુક શરતો મૂકેલી છે, જેમ કે શરત નંબર સાતમાં એવું જણાવવામાં આવ્યું છે કે જે લોકો સત્તાણું ટકા વિતરણ પૂરું કરશે તેઓને આ વીસ હજાર રૂપિયા મિનિમમ કમિશન મળવાપાત્ર થશે. પરંતુ સત્તાણું ટકા વિતરણ કરવું એ સરકારની અમુક જે નીતિ છે, વન રેશન વન નેશન હેઠળ પોર્ટેબિલિટીથી અનાજ આપવાનું થાય છે, એટલે મુખ્ય દુકાનના ગ્રાહકો અન્ય દુકાનેથી અનાજ ઉઠાવી લે છે, જેના કારણે આ સત્તાણું ટકા વિતરણ કરવું અઘરું પડે છે. આ સિવાય ગોડાઉન ખાતેથી જથ્થો મોડો આવતો હોય દુકાન ખાતે, સર્વરના ધાંધિયા હોય છે, વારંવાર સર્વર ડાઉન હોય છે, કોઈ તહેવારો હોય, લગ્ન પ્રસંગ હોય, કોઈના મરણ થયા હોય, એટલે વિસ્તારમાં આવી ઘટનાઓ પણ સત્તાણું ટકા વિતરણને ઇફેક્ટ કરતી હોય છે. આના કારણે અમારા હજારો દુકાનદાર ભાઈઓ પંચાણું ટકા, ચોરાણું ટકા, ત્રાણું ટકા અટકી જતા હોય છે અને પરિણામે આ વીસ હજાર રૂપિયા કમિશન મેળવી શકતા નથી. માટે જે આ વિસંગતતા છે વિતરણ મિનિમમ કમિશન માટે વિતરણની ટકાવારીને જોડવામાં આવેલી છે, તો આ ટકાવારી કાં ખૂબ ઓછી કરે અથવા તો ટકાવારી સદંતર કાઢી નાખે, આના માટે અમે ભલામણ કરેલી છે. એ સિવાય બીજી વસ્તુ એવી છે કે જેને કાયમી પ્લસ બે હંગામી દુકાન હોય ત્યારે આ સત્તાણું ટકા વિતરણ કે વીસ હજાર રૂપિયા મેળવવા માટે એ વેપારી એલિજિબલ થતો નથી. એક એક વેપારી પોતાની દુકાન ચલાવતો હોય પ્લસ બે બીજી હંગામી ચલાવતો હોય. હવે આમાં વિસંગતતા એવી છે કે ડબલ મજૂરી કરે છે, પોતાની એક દુકાનની સાથે બે હંગામી ચલાવે છે, ડબલ મજૂરી કરે છે, ડબલ સમય આપે છે, ડબલ શ્રમ, છતાં પણ એને વળતર આ એલિજિબલ થતો નથી, એટલે વીસ હજાર મળતા નથી. એટલે એ પણ શરત જે છે આઠ નંબરની કે એમાં એકથી વધારે ચાર્જની દુકાન ચલાવતો હોય એ પણ દૂર કરવું જોઈએ, અથવા તો કોઈ પણ વેપારીને એકથી વધારે ચાર્જમાં દુકાન આપવી ન જોઈએ. એ સિવાય અમારે એક વારસાઈનો પ્રશ્ન છે. અમારા રાજ્ય એસોસિએશનના ખજાનચી પરેશભાઈ આપણી સાથે છે, એમને વારસાઈની વિશેષ ખબર છે, એ આપણે પરેશભાઈને પૂછી શકશું કે વારસાઈ માટે વેપારી કેવો હેરાન થઈ રહ્યો છે. છેલ્લા નવ નવ દસ દસ વર્ષથી વારસાઈની જે બીજી વારસાઈની જે પેન્ડિંગ અરજીઓ છે નિયામક કચેરીમાં, એના માટેની જે સ્ટેટસ છે પરેશભાઈ આપને જવાબ આપશે.
જે રીતની વાત કરવામાં આવે તો જે વારસાઈની વાત છે, આ વારસાઈને લઈને કઈ કઈ સમસ્યાઓ અત્યારે ઊભી થઈ છે?
વારસાઈ બાબત ઘણા સમયથી આ અટકેલા પ્રશ્નો છે, જેને રજૂઆત વારંવાર કરવા છતાં આ વખતે પહેલી તારીખે સ્થાનિક સિટી લેવલનું એસોસિએશનની મિટિંગ કરી આ દસ તારીખે અમે પુરવઠા અધિકારી શ્રી અને મળી અને જે વારસાઈની અરજીઓ પેન્ડિંગ છે એનું તાત્કાલિક નિરાકરણ લાવવા રજૂઆત કરેલ હતી.
ખાસ કરીને જે આપણી રજૂઆત પુરવઠા અધિકારી સુધી પહોંચાડી છે, જો કોઈ નિર્ણય નહીં આવે તો આગામી દિવસોમાં કેવી રણનીતિ હશે?
આગામી દિવસોમાં રાજ્ય એસોસિએશન સાથે ચર્ચા કરી જે કોઈ નિર્ણય રાજ્ય એસોસિએશન લેશે એ પ્રમાણે રાજકોટ એસોસિએશન એને અનુસરશે.
શું લાગે છે કઈ રીતની માંગો છે તે સંતોષવા માટે કઈ પ્રકારની કાર્યવાહી કરવી પડશે આગળ?
એ એ માટે બધી ચર્ચાઓ રાજ્ય એસોસિએશન સાથે કરવામાં આવશે અને જે ચર્ચાના અંતે નિર્ણય લેવામાં આવશે રાજ્ય એસોસિએશન દ્વારા એ પ્રમાણે રાજકોટ એસોસિએશન એને અનુસરશે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો ફરી એક વખત ક્યાંક ને ક્યાંક રાજકોટના જે સસ્તા અનાજના વેપારીઓ છે તે પોતાની માંગ સાથે છે તે રાજ્ય સરકાર પાસે પહોંચ્યા છે અને જો આગામી દિવસોની અંદર તેમની સમસ્યાઓનું નિરાકરણ નહીં આવે તો તે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે તેવી પણ ચીમકી છે તે એસોસિએશન દ્વારા હાલ આપવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.